રામચંદ્ર ભગવાન કી જય. પાંચ વીચ પારા પાપીને બાંધો પારા તમે સાંભળો ગુરુ મારા આ દુનિયામાં આવા ધારા. સાળી આવી મળવા સાળીને લીધો સાડલો ઉપર લીધું કાપડું હસીને વાત કીધી તમે ફરી ફરી આવજો. પાંચ વીસ પારા પાપીને બાંધો પારા તમે સાંભળો ગુરુ મારા આ દુનિયામાં આવા ધારા. બેની આવી મળવા હૈયામાં લાગ્યું બળવા ઘરમાંથી નારી બોલ્યા વળાવો પરબારી. પાંચ વીસ પારા દુનિયામાં આવા ધારા તમે સાંભળો ગુરુ મારા આ દુનિયામાં આવા ધારા. સાસરે જાશું તો સાસુડી મેણા બોલે નણદલ આવીને પૂછે તારા બગસામાં શું છે? કાકા કાકી નથી મા બાપ ગયા છે મરી ભોજાય આવી વેલી મારા બગસામાં હેલી. દુનિયા બોલે વાણી થવાની ધૂળ ધાણી તમે સાંભળો ગુરુ મારા દુનિયામાં આવા ધારા. દુનિયા બોલે સાચું થવાનું દુઃખ પાસું તમે સાંભળો ગુરુ મારા દુનિયામાં આવા ધારા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.